કલાક અહીંયા જ ગોથા ખાવાના છે. તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારેમાં આપણને જો પેલું કામ આપી દીધું છે, પાણી ભરવાનું ને તુલસીમાં ને પછી આ લાબુ ને આ ગુલાબડીમાં, અને આપણે પાણી પાવાનું છે, તો આપણે પાણી પાઈ દઈએ. તો મિત્રો, અત્યારે આપણે જો ક્લાસીસ આવી ગયા અને આપણા પરમ મિત્ર હર્ષ ધામીભાઈ નથી આવ્યા, એની વગર સૂનું સૂનું લાગે. અને અમારે બેન હવે હાલીને જવાનું છે, તો હાલો હાલ્યા જઈએ. હાલો દર્શનભાઈ, હાલો.
ગાડી લેતા જઈએ.
અમારે પાસે ગાડી બાડી નથી, અમે એમને જઈએ.
આ લઈ લેવી તો શું વાંધો?
હા, પછી વાહન લાલ થઈ.
આપણી જ છે. જોયું આ.
તો મિત્રો, અત્યારે બપોરે વચ્ચે આપણી પાસે કામ આવી ગયું છે. હવે આ લેસ આપણે ખોલવાનું છે. અમે નવું યંત્ર કાઢ્યું, જો અમારું યંત્ર. આને હવે હિંગું ખેંચતું જવાનું ને એમ ખુલતું જાય. એ અમારું નવું યંત્ર છે જેનું નિર્માણ અમે કર્યું. મિત્રો, અત્યારે હું લેસ ખોલતો હતો ને સાપડો આખો સાપડો ને બધી અલગ અલગ કરી નાખ્યું.
તો મિલનભાઈ કાંડ કરી નાખ્યો. મિલનભાઈ કાંડ કરી નાખ્યો.
કે બેન જો હેરખું કરે, બધું અલગ કરી નાખો. અમારે એટલો જ આમાં છે ને ત્રણ લસી ખોલે, ત્રીજી લસી ચાલુ હતી ને બધું આવ્યું હેઠે. મારો ખીજાય
પાછો ઝૂમ કરે, કાંડ કરે.
કારીગર આવી ગયો. મિત્રો, અમારા મિથિનભાઈ આવી ગયા છે ને એને આ બ્લુટૂથ બદલાવા જવાના છે. આપણે જવાનું છે વીઆર મોલે બ્લુટૂથ બદલાવા. જવું ને?
હા, હાલો હાલો.
મિત્રો, હજી અમારા કલાક અહીંયા જ ગોથા ખાવાના છે, કેમ કે હજી અમારા છે ને ઇયરફોન હજી આવ્યા નથી, એસેસરીઝમાં આવ્યા હતા. હજી કલાક અહીંયા ગોથા ખાવા મારે આમ હું જો તો કલાક અહીંયા રખડી લઈએ આપણે. તો મિત્રો, અત્યારે અમે નાસ્તો કરવા આવ્યા હતા, મોમોસ ને ફેંકી ખાઈને નીકળી ગયા ને આને હજી હજી કે પાણીપુરી ખાવા જાય હીરાબાગ. હવે હીરાબાગ પાણીપુરી ખાવા જાય, નાસ્તાથી નથી ધરાતો આ.
ઘરે જમવાનું નથી મિત્રો મારે.
હવે આપણે ક્યાં જાય પાણીપુરી ખાવા હીરાબાગ. તો પાણીપુરી ખાઈને નીકળી જાય ને હવે જવાનું છે ઘેરે આપણે. હાલો, અત્યારે આપણે રખડીને આવી ગયા ને દીવાબત્તી કરી નાખ્યા. ને અમારે કિશુબેન ને છે ને હું એક દી ખાલી રખડી જાય ને તો એ ભીં પડી ગઈ. આમ જો એનું મોઢું કેવું થઈ ગયું.
ભી પડી, હું બતાવું. જો આ લસ્સી તો ખોલવાની હતી, એ તો હું ખોલીને જશે, એ તમને ખબર છે, હું કાંડ કરીને જશો ક્યારથી. ને આ જો ઠેઠ સુધી ઓલો લાલ ઢેગલો દેખાય ત્યાં સુધી બધી હકેલવાની છે. એ બધી હકેલવાની ભી પડી જાય આજ. ને હવે બહુ વાહ વાહ કામ ધંધો ચાલુ કરી દે. આજ તો બહુ રેખડા વીઆર મોલે ને બોલે આમ જવાય ગયો. તો મિત્ર, હવે આપણે ખાઈ પીને બધા થઈ ગયા છે નેવરા. ને હવે છે ને આ બધું હકેલવાનું છે. ને મને સડે છે હદ બારી આળા. હવે શું કરું?
ભીડ પડે છે હવે મને.
હા, શું કે?
કે નહીં, હવે મને ભીડ પડે છે, રખડી આવ્યો.
હવે રખડી આવે એટલે હવે ભીં પડે છે. હવે આ બધી હકેલવાની છે મારે, તો હવે હું હકલી નાખું. શું કેવું રોહિતભાઈ?
બ્લોગ ઉતારમાં હાડી હકેલ જવા દે.
એ તો મારે કરવાનું છે, એ આપણે કરીને રહેવાનું હોય. શું કેવું તમારું? હવે કામ કરી નાખ્યા થોડું. તો મિત્ર, આજ તો ભીં પડી ગઈ હાડી હકેલવાની. તો આ એક ગાંડી મોટી બધી રહી ગઈ છે. ને જો અમારે કેશુબેનનું મોઢું જો કેવું થઈ ગયું આનું મોઢું.
સારું છે તાર બુટા.
ને હવે છે ને આ ઢેગલો છે ને 20-20ના બંડલ કરવાના છે, તો એ કરી નાખ્યા. અમારે સેજબેન કરવા માંડ્યા. ને અહીંયા બે પીડા ને હજી છે ને ઓલી રૂમમાં કરેલા છે. હું આખડી તમને એકારે બતાવી દઉં. મિત્રો, આમ જો હું તમને અમારે હાડીઓ બતાવું. તો આ બધી અમે હકેલેલી છે. જો ઓલી બાજુ નથી, આ બાજુની છે અડધી. ને આ હકેલવાનું હતું બહુ વસ્તે, તો કાંઈને હકેલી નાખ્યું. ને અમારે પથારી થતી હોય ને એટલે કિશુબેન ચાર થવાનું પહેલા હોય. જો એ ચાર પહેલા થાય. જો હવે ચાર પોતું મારે, એટલે એ છે ને ચાર પહેલા થાય. પેલા કાચમાં જોઈ લેશો એટલી બટલી હરખી કરી લે, પછી ઓલું કરે.
તું એને જ માસ હરખો કરતો.
ને હવે આપણે ધાબે જાય, ધાબે અમારે એક કામ હાલતું હતું. તો મિત્ર, અહીંયા અમારે છે ને રસ્તાની થોડીક સાફ સફાઈ થાય છે. જો મારા મમ્મીને બધા તો જોવા હોય ભાઈ, રસ્તો સાફ કરે છે. તો અત્યારે અમારે છે ને ત્યાં રસ્તાની સાફ સફાઈ થતી હતી. ને હવે હોવાની તૈયારી કરીએ છીએ. આજ તો હાડે હકેલવાનું બધું હતું ને થાકી ગયા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ હતું. તો તમને ગમ્યું હોય તો લાઈક કરી નાખજો. કેમ સામું તો હે
કાંઈ નહીં, કાંઈ નહીં.
એ મારા સમજીને દાંત કાઢે. તો મિત્રો, બસ આજનો વિડીયો અહીંયા સુધી જ હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા.
This is a wave on a distant shore.